દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના બાળકોમાં સાયબર અવેરનેસ, રાંદેર ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સુરતના રાંદેર વિસ્તારમાં સ્થિત સંસ્કાર ભારતી વિદ્યાલયમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સાયબર સંજીવની 3.0 અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધામાં 108 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધામાં વિદ્યાર્થીઓ સાયબર ક્રાઇમ અને તેની નિવારણ અંગે ચિત્રો દોરી તેમની સર્જનાત્મકતા સાથે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થીઓને સાયબર સેફ્ટી, સુરક્ષા નીતિઓ અને ઓનલાઈન વિશ્વમાં થઈ શકે તેવા ખતરાઓ સામે જાગૃત રહેવા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં સાયબર અવેરનેસ પેદા કરવાના પ્રયાસને ખાસ પ્રોત્સાહન મળ્યું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.